ध्यान रखें, लोगों से सावधान और मेहरबानी करके लाइन में आए, धक्का मुक्की ना करें।
हाथ लगा के निकल
ठीक है, ठीक है, ठीक है।
लाइन में, लाइन में।
આજે આ સ્ટોરી કીધી.
દાદા ક્યાં ગયેલો અમારે દાદા વીડિયો.
Ahmedabad માં આવેલા શાહઆલમ દરગાહ ઉર્સ નિમિત્તે 567 ઉર્સની ઉજવણી બનાવવામાં આવી રહી છે. એટલે અહીંયાના જે ખાદિમ છે સુબા ખાનભાઈ, એમની જોડે પણ વાત કરીશું.
સુબા ખાન મિયા છે, શાહ આલમ દરગાહ ખાદિમે ખાસ, શાહ આલમ, Ahmedabad. આજે હજારોમાં નહીં, આજે તો લાખોમાં કહીશ, 1.25 લાખ પબ્લિક છે. ચારે કોર આલમ બાવાની જેટલું કોર્ટ છે, ટોટલ પબ્લિક માથા જ માથા જોવામાં આવે છે. લાખોની તાદાદમાં પ્રસાદી, નિયાજ, લંગર હુસૈન ચાલુ છે. અને આ હુજુર શાહ આલમ સરકારનો 567મો ઉર્સ છે અને બહુ ધામધૂમથી ઉજવવામાં આવ્યું છે. ને આજુબાજુના જેટલા 100 કિલોમીટરના વિસ્તારમાંથી જેટલા લોકો છે આજે આવ્યા છે. આજે બહુ ખુશીનો દિવસ છે અને કાલે બીબીઓનો મેળો છે. કાલે બીબીઓનો મેળો રહેશે, પછી ઉર્સ સમાપ્ત થશે.
સુભાભાઈ, આજે જે શાહઆલમ સરકારની જે 567મું ઉર્સ જે મનાવવામાં આવે છે, દરેક સમાજના લોકો અહીંયા આવે છે, તો હિન્દુ મુસ્લિમ પ્રતીક એકતા માટે શું સંદેશ કહેવામાં?
હિન્દુ કોમી એકતા પ્રતીક માટે જે અહીંયા શાહ આલમ સરકારની અખંડ જ્યોત જલે છે, હું બચપનથી જોઉં છું, જેટલા પણ હિન્દુ આવે છે અખંડ જ્યોતને માને છે. અને શાહ આલમ સરકાર કોમી એકતાના પ્રતીક હતા. આજ બી અહીંયા હજારોની તાદાદમાં હિન્દુ લોક ચાદર ચડાવવા આવે છે, મિનિસ્ટર લોક ચાદર ચડાવવા આવે છે. એક જમાનામાં ચિમનભાઈ પટેલ પોતે ચાદર ચડાવવા આવતા હતા, જે ગુજરાતના સીએમ હતા. તે ટાઈમથી આ પરંપરા ચાલુ છે અને આ ઉર્સ બહુ ધામધૂમથી, આખા ગુજરાતમાં સૌથી મોટું ઉર્સ કોઈ હોય, આખા ગુજરાતમાં કહું છું, શાહ આલમ સરકારનું હોય છે, 12 દિવસ.